નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. મારે વાત કરવી છે ગુજરાતના ખેડૂતો. હાલમાં જ ભારત દેશના મહારાષ્ટ્રની અંદર અને ઝારખંડ આ બંને રાજ્યોમાં ચૂંટણી હોય, જેના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપાએ ચૂંટણી ઢંઢેરાની અંદર મહારાષ્ટ્રના ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું છે એ માફ કરવાની વાત કરી છે. મહિલાઓને ઘેરે બેઠા દર મહિને એકવીસો રૂપિયા દેવાની વાત કરી છે. તો હું ગુજરાતના ભાજપના શાસકો અને ગુજરાતના ભાજપના નેતાઓને કહેવા માગું છું કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી તમારી ભાજપની સરકાર છે. તમે તમને પણ ખબર છે ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે. તો ગુજરાતની અંદર ત્રીસ ત્રીસ વર્ષથી તમારી સરકાર હોય, ગુજરાતના ખેડૂતો ઉપર દેવાનો બોજ હોય, તો ગુજરાત ગુજરાતના ખેડૂતોનું દેવું શા માટે માફ નથી કરતા? માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી વાયદાઓ જ કરવામાં તમને રસ છે. આજે સમગ્ર ગુજરાતના ખેડૂતો ભાજપ પક્ષને અને ભાજપના નેતાઓને પગથી માથા સુધી ઓળખી ગયા છે. જો તમને ગુજરાતના ખેડૂતોનું દેવું ન દેખાતું હોય, ગુજરાતના ખેડૂતોની દયનીય સ્થિતિ તમને ન દેખાતી હોય, તો ખરેખર તમને સત્તામાં રહેવાનો કોઈ હક નથી. હાલમાં ચોમાસું ગયું અને શિયાળાની ઋતુ છે એ શરૂ થઈ. ચોમાસાની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી વધારે વરસાદ પડવાથી, અતિવૃષ્ટિથી પાક છે એ નાશ પામ્યો અને ગુજરાતના તેત્રીસ જિલ્લામાં માત્ર ને માત્ર વીસ જિલ્લામાં આર્થિક સહાયનું પેકેજના નામે ગુજરાતની ભાજપ સરકારે ખેડૂતોને લોલીપોપ આપેલી છે. ખરેખર જે ખર્ચ થયો છે તેના પ્રમાણમાં કોઈ પણ જાતનું વળતર છે એ પૂરતું વળતર આપવામાં આવ્યું નથી અને આર્થિક સહાય પેકેજ જે ડિક્લેર કરવામાં આવ્યું એમાં અમરેલી જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો છે. અમરેલી જિલ્લામાં પાંચે પાંચ ધારાસભ્ય ભાજપના હોય, સંસદ સભ્ય ભાજપનો હોય, તાલુકા જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત કે નગરપાલિકા ભાજપની હોય, છતાં પણ અમરેલી જિલ્લાને અન્યાય કેમ? ઇફકો કંપનીના ચેરમેન અમરેલીથી ભાજપના નેતા દિલીપભાઈ સંઘાણી હોય. હાલમાં શિયાળુ પાક એટલે કે ઘઉં ચણાનું વાવેતર કરવાનું થતું હોય તો પાયાનું ખાતર ડીએપી હોય, બાર બત્રીસ સોળ હોય, એની તાતી જરૂરિયાત હોય તો આજે ખેડૂતોને ખાતર પણ મળતું નથી. અને જો ક્યાંક અનાયાસે ક્યાંક મંડળીમાં ખાતર મળી જાય તો ત્રણ બેગે કે બે બેગે એક નેનો યુરિયા કે નેનો બોટલ છે એ આપવામાં આવે છે. આમ ગુજરાતના ખેડૂતોને ખતમ કરવાનું કામ આ ગુજરાતની ભાજપ સરકાર છે એ કરી રહી છે. આનો જવાબ ગુજરાતના ખેડૂત આવનાર ચૂંટણીઓમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.